નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
સાંપ્રત સંસ્થા દ્વારા કેશોદ એરપોર્ટના સ્ટાફને દિવ્યાંગલક્ષી તાલીમ અપાય. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, જુનાગઢ દિવ્યાંગો માટે છેલ્લા 15 વર્ષથી કાર્યરત છે. હાલ સમગ્ર એરપોર્ટના સ્ટાફને દિવ્યાંગો માટેની તાલીમ આપવામાં આવે છે. જે અંતર્ગત તારીખ 6/5/2025ના રોજ જુનાગઢ જિલ્લાના કેશોદ એરપોર્ટ ખાતે તાલીમનું આયોજન કરવામાં આવેલ. કેશોદ એરપોર્ટના તમામ સ્ટાફને દિવ્યાંગો માટેની તાલીમ આપેલ. જેમાં સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તથા અંધજન મંડળ અમદાવાદથી કિન્નારીબેન દેસાઈ દ્વારા તાલીમ આપેલ. આ તાલીમમાં દિવ્યાંગોને એરપોર્ટ ખાતે રહેલ સ્ટાફ કઈ રીતે મદદ કરી શકે તેના વિશે વિગતવાર માહિતી આપેલ. જેમાં એરપોર્ટના સ્ટાફને દિવ્યાંગોને કઈ રીતે મદદ મળી શકે તે માટે અંધ વ્યક્તિની અનુભૂતિ માટે આંખે પાટા બાંધી, શારીરિક દિવ્યાંગ માટે એક હાથ અને એક પગ બાંધી પ્રેક્ટિકલ રીતે તમામ સ્ટાફને સમજાવવા પ્રયત્ન કરેલ. આમ તમામ દિવ્યાંગોને કઈ રીતે સહયોગ કરી શકાય તે માટે ખૂબ સારી રીતે પ્રેક્ટિકલ અને ચર્ચા દ્વારા સમજૂતી આપવામાં આવેલ. આ તકે કેશોદ એરપોર્ટના ડાયરેક્ટર સાહેબ પણ ખાસ ઉપસ્થિત રહેલ અને સાંપ્રત સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર અને કિન્નારીબેન દેસાઈનો આભાર વ્યક્ત કરેલ.
मैं आशा करता हूँ कि भविष्य में ऐसे कुछ और हम कोर्सेज करेंगे ताकि लोगों में सही काम करना और अच्छा काम करने का भावना निर्माण कर पाए। तो इसलिए मैं आपका तहे दिल से शुक्रिया अदा करता हूँ। आप लोग यहाँ पे आए, आपकी पूरी टीम सब में दिल से जुड़े हुए हैं, आपके पूरे टीम मेंबर्स, मतलब वो कोई सरकारी काम नहीं कर रहे थे यहाँ पे, सब लोग एक टीम वर्क के तौर पे आए। हम सब की तरफ से आपका बहुत बहुत शुक्रिया।